જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને જો અત્યારે અમે આવી ગયા છે રેલવે સ્ટેશને અને અત્યારે અમે જઈએ છીએ પોરબંદર. શા કારણથી જઈએ છીએ તમને પછી ખબર પડશે. તો વિદિશાબેન બેસી ગયા અને દિનેશ ગયા છે અત્યારે નાસ્તો લેવા માટે. અત્યારે અમે આવ્યા છે મણિનગરના રેલવે સ્ટેશને
નવરાત્રિ ચાલુ છે તો પણ અમે બહાર ફરવા જઈએ છીએ મામાના ઘરે.
અને વિદિશાબેનને આવે છે નીંદર, કારણ કે કાલે ગરબા રમવા ગયા હતા બેન, એટલે રાતના મોડું થઈ જાય. જો ગાડી આવી ખાલી. જો અત્યારે તો નોરતા ચાલે છે એટલે ટ્રાફિક તો ખબર નહીં હોય કે ના હોય, અમારે તો રિઝર્વેશન કરાવેલું છે એટલે કાંઈ વાંધો નથી. અને સવારના પહોંચી જઈશું અમે પોરબંદર. હાલો મિત્રો પોરબંદર. અમારી ટ્રેન આવી ગઈ છે પાછળ અને હમણાં બેસી જઈશું ટ્રેનમાં, સવારના પહોંચી જઈશું પોરબંદર. ટ્રેનમાં જમવાનું લઈને બેઠા છે. આ ઘરેથી લઈને આવ્યા હતા રોટલી, પછી ગોળ ને અને આ લીધા વડાપાઉં, સમોસા અંદર છે. ચાલો બધા નાસ્તો કરવા. દિનેશને લાગી ગઈ છે ભૂખ. પછી ઘરેથી તમે જમીન નતા આવ્યા એટલે અત્યારે હવે ટ્રેનમાં બેઠા બેઠા જમીએ. ચલો બધા નાસ્તો કરવા, જમવા. જો અત્યારે આવ્યું રાજકોટ.
તો જો પહોંચી ગયા અમે પોરબંદર. તો જો આવી ગયા પોરબંદર. હજી તો સવા પાંચ વાગ્યા, ગાડી પહોંચી ગઈ. તો જો પહોંચી ગયા અમે અત્યારમાં સવારના સવા પાંચ વાગ્યા ને પોરબંદર પહોંચી ગયા છે, પોરબંદરનું રેલવે સ્ટેશન. સવારના વહેલા પોરબંદર પહોંચી ગયા હતા અને પછી આવીને તો અમે બધા સૂઈ ગયા હતા. બહુ જ નીંદર આવતી હતી કારણ કે થાક હતો ને એટલે. ને જો અત્યારે મોડા મોડા ઉઠ્યા અને મારા મમ્મીએ આજે બનાવ્યા છે ગરમા ગરમ ઢોકળા મારા માટે, કારણ કે મને મારા મમ્મીના હાથના ગરમા ગરમ ઢોકળા બહુ જ ભાવે. તે મારા મમ્મીએ કાલે આથો દઈ દીધો હતો અને અત્યારમાં બનાવી દીધા છે. હાલો બધા ઢોકળા ખાવા, ઢોકળા ખાઈ લઈએ ગરમા ગરમ. દિનેશે નીંદર કરી લીધી. દિનેશ, મસ્ત નીંદર આવી ગઈ હતી.
જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અત્યારે આપણે પહોંચી ગયા છે મારા સાસરીમાં અને નાસ્તો કરી લીધો છે આપણે અને હવે જમવાની રાહ જોઈએ છે. તો બિન થાકેડો બહુ છે એટલે અત્યારે આરામ કરીએ છીએ. બાકી જેમ આગળ દિવસ જશે એમ તમને અમારી દિનચર્યા બતાવતા રહીશું.
ગરમા ગરમ ઢોકળા બને છે. આ બની ગયા, એકદમ મસ્ત ઢોકળા બને છે બધા. ચાટલા મસ્ત બહુ ચાલુ છે, એકદમ સોફ્ટ થાય ઢોકળા.
બાય.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
Fifty B sixty thirty series છે કે બી સિક્સ?
આજે તમે તારા માટે ઢોકળા બનાવ્યા છે. મારા દીકરાને
હા
Thirty fifteen B sixty
ઢોકળા બહુ વાલા ને તો ઢોકળા બનાવ્યા.
હા હા જો મસ્ત મજાના એ મેં બતાવ્યા હમણાં, એકદમ સરસના ઢોકળા બન્યા, પરોઠા.
thirty fifteen B sixty. આમ કરીને આમ જાય, આમ કરીને
ને હાલો હવે નાસ્તો પાણી કરી લઈએ.
Thirty crore.
હાલો જો જમવાનો ટાઈમ થઈ ગયો ને બધા જમવા બેસી ગયા, જમી લઈએ.
ચાલો જમવા ચાલો.
હા જો મમ્મી બેસી ગયા, જો જમવામાં છે પગાર એટલે ભાત, બટાકાનું શાક, પછી કાચું, અથાણા, રોટલી, રોટલા, ઢોકળા, છાશ. અને આ છે અમારા હેતલ ભાભી. અહીંયા જો નીતા ભાભી અને રીધિ બંને મહેંદી કરે છે અમારે વેદુડીને, વેદિકાને. જો બતાવતો વેદુ મહેંદી કરી લીધી. આ છે મારી નાની બેનની છોકરી વેદિકા. હાય વેદો,
હાય.
મજામાં નીતા ભાભી?
હો, મજા મજા હો.
અને આ છે સૌથી નાની બેન રિધિ.
હાય.
હાય રિધિ.
ફોન જેવો છે. મમ્મી, હામું જો ને.
તાર મમ્મી નું.
લીધી ફૂલ તો આવડી જ નહીં. હા,
અહીંથી અહીંથી બધા જો આવશે દીકરા. અહીંયા પડતી નહીં તું ત્યાં. ચાર દબાવેલી છે.
એ વસા ફોન બહારનું તારું
આવી ગયો, આવી ગયો ને.
તમારો ફોન જ એવો છે.
તો જો અત્યારે અમે મહેંદી કરીએ છીએ. તો નીતા ભાભી એક હાથમાં તો મહેંદી કરી લીધી હતી, બીજા હાથમાં બાકી હતી. જો આવી જેવી તેવી આવડે છે પણ ચાલે.
જો છો, મસ્ત મહેંદી કરતી હતી.
જો ઉપર કરવાનું છે. અહીંયા રીધિ મહેંદી કરી લીધી. રીધિ બતાવતો,
તો દાંડી ટુકડી કરવા દો.
સરસ કરી. અને હેતલ ભાભી કરે છે વિદિશાની મહેંદી. બગાડે આ નીતા ભાભી કે. અમારે અહીંયા બધા ગરબા ગાવા આવ્યા છે, છોકરીઓ નાની નાની, એકદમ મસ્ત ગરબો ગાય છે. જો
ચંદો પાછી પડ્યો, ચંદો મોતીડા વેરશે રે ભાઈના.
સચિનભાઈ
સચિનભાઈ ચાલ્યા દરબાર, ઘોડે ચડી લાવશે રે, લાવશે કમળના ફૂલ, લાવશે ઢોલન ફૂલ, એની આરતીઓ સુનશે. રે દૂધના ચાલ્યા તળાવ, માતા ઓઢો ને ચુંદડી રે, સા સોના બાજો સાવરકા બાજો, જાણે ચમકે છે વીજળી રે.
સરસ ગાયો. આમ આજે આવ્યું ને તો હાલો, જો બધા જમવા બેસી ગયા. સાંજનું જમવાનું તૈયાર થઈ ગયું. આજે તો બનાવ્યું જો પનીર ભુરજી, પરોઠા, છાશ ને ગુલાબ જાંબુ. હાલો બધા જમવા.
તો હાલો ગાઈસ, એના બધા જમવા બેસી ગયા. એના હેતલ મામી, નીતા મામી. તો હાલો ગાઈસ, એના તમે ગુલાબ જામુન ખાઈ. હાલ હાય કર તમો.
હાય કે જમું તમે અહીંયા કરશે, અહીં નહીં કરશે. કઈ બોલવાનું કે મરી જાય, બોલે બોલે બોલ બોલ તો બોલે નહીં.
એના વર્ષા માસી બી જમવા બેસી ગયા.